લોકસભા ચૂંટણીને લઈ અને રાજકોટના કોંગ્રેસ ઉમેદવાર પરેશ ધાનાણી પ્રચારમાં વ્યસ્ત બન્યા ત્યારે તેઓએ નવા ગામમાં આવેલા ખોડલધામ રેસિડેન્સીમાં જાહેર સભા સંબોધતા અલગ અંદાજમાં મતદાન માટે અપીલ કરી. તેમણે કહ્યું કે અમારા સાહેબ દોઢ મહિનાથી ટેસ્ટ રમતા હતા, પરંતુ સ્કોર ન થયો, જેથી તેઓના ભાગે ટ્વેન્ટી ટ્વેન્ટી રમવાની આવી. તેઓએ કહ્યું કે રાજકોટ પ્રીમિયર લીગમાં રમવા તો આવ્યો છું, પણ બધાને મળી શકાયું ન હોવાથી હાથે જ ફિલ્ડિંગ ગોઠવી દેજો. તે માટે પરેશ ધાનાણીએ આડોશી પાડોશી અને સગા સંબંધીઓને દસ દસ ફોન કરી મતદાન કરવા માટે અપીલ કરી.
દોઢ મહિના પહેલા આવ્યા, ટેસ્ટ રમ્યા પણ સ્કોર ન થયો, એટલે મારા ભાગે ટ્વેન્ટી ટ્વેન્ટી રમવાની આવી છે. આ રાજકોટ પ્રીમિયર લીગમાં બેટિંગ કરવા તો આવ્યો છું. બધાયને સોસાયટીમાં મોહલ્લામાં નો મળાણું હોય તો તમે બધા હાથે ફિલ્ડિંગ ગોઠવી લેજો એટલી વિનંતી કરું છું. હે? આજુબાજુ પડોશમાં હગાવાલા, જાયભાઈ, મિત્રો દરરોજ ઉઠીને અઠવાડિયું છે દહ દહ ફોન કરજો, એને એને જગાડજો. હે, અને આ લડાઈની અંદર આપણી સાથે સમર્થનમાં આવે એવી મારી વિનંતી.